Rajubhai Rampar હો. રાજુભાઈ તમે કઈ બોલો હવે, શું કહેવા માંગો છો?
એ બકાલાલ, બકાલાલ,
બખાલાલામાં છે નહીં, વિડીયો રેકોર્ડ છે.
અરે આમ જો ભાઈબંધ, એ ભાઈબંધ, આમ મૂળકો રાખને. એ ભાઈબંધ, આમ તો ભજીયા બન્યા છે. ભાઈ ભાઈ ભાઈ,
ફૂલ ક્રંચી હોય એને કઈ
એમ કે હા હું નહીં જોતો એ કે
જમાવટ પડી દીધી હો.
કેટલા ત્રણ દિવસથી તો
એટલે અમે હીરા છૂટા
આઠ મિનિટ જ છે.
સાહેબ, બકાલાલ તમને આવો ભજીયા ક્યારે ખવડાવ્યો?
બકાશેઠે એની જિંદગીમાં આવો ભજીયો જ નથી પાડ્યો.
અને એ તમને હેઠે બે છે, આવો લ્યો બે જાવ હેઠે. આ કેટલી એમ મજા છે.
આ આવા જલસા તો આપણે કોઈ દી જોયા જ નથી.
અઢારસે બાદર નો ધણી ખાતો એમ થાય હિસકે વિકાસ ગયો હોય એ નથી શકતો.
હા, હિંચકે બેઠા બેઠા.
અને પાછું કેવી આમાં નવીનતા અને વિશેષતા,
આમ તમે જોવો સાહેબ, ભજીયા જોવો, ગ્રીન ભજીયા.
ગ્રીન ભજીયા ને હાવ કોરા. આમ જોવો તમે ક્યાંય, અને પેપરમાં તેલ ચોટે ને તો પૈસા પાછા હો. રાજુભાઈ રામપર, વલભીપુર પાસે ગામ એવું છે, ઉમરાળા અને વલભીપુર ની વચ્ચે.
બકાલાલને કહેજો તમે, મેં આવા ભજીયા ખાધા છે.
અરે આવા ગુજરાતમાં નહીં બનતા હોય.
અને બકા શેઠને કે આવા ભજીયા મને ખવડાવજો એમ. ના,
સાચી વાત. અને એ પાછા બે બાજુ સ્વામી બાપાના સાનિધ્યમાં અને કાંદા લસણ વગરના. તમે જોવો ભાઈ, આ ભજીયા બતાવો
તેલ ફ્રી.
છે આમાં ક્યાં સાપુ બતાવો, સાપુમાં ક્યાંય તમને દેખાય છે તેલનું ટીપું ત્યાં? અને હવે કડાઈમાં બતાવો, અડધો લીટર તેલ નાખ્યું, એટલું ને એટલું છે. શું થયું ભાઈ?
ચેતન પટેલ ભજીયા ચાલુ કર્યું તમે કહેતા હતા.
એમ
એ જ ત્યાં બેસે છે, ચેતન પટેલ જ ત્યાં બેસે. લે,
મેં હતા પટેલ
આપણે ત્યાં ઊભા જ ન જ રહ્યા.
એ તો હતું છે.
આપણે ઓલું ઉપાડ્યું ખાવા જવું હતું, નીકળી ગયા પેલા રવલોની વાટે હતા ને.
ભજી વિશે
કાંઈ કેવું નહીં,
એટલે ભજી કેમ છે એમ કયો તો.
હજી રેડી.
મેં સાહેબ બકાલાલને કીધું, મેં કીધું હું હવે આ હિરણ ધંધો હાલે એટલે વાંધો નહીં,
હા લાવ્યા, ઈ નવું લાવ્યા તમે હો.
નો હાલે તો હું પછી ના આવું.
તમે ભજીનું આવી જાઓ, તમને આપણે છે ને
કોન્ટ્રાક્ટ આપી
વિક્ટોરિયાની આજુબાજુ એક દુકાન મસ્ત રાખી લેવી અને બકાશેઠ સવારથી માર્કેટમાં ઊભા રહી જાય હરાજીમાં
માર નાખી દે આવે બધો.
અને બધા જ પ્રકારની સબ્જી લાવીને પછી ગુંદડીને બનાવો તમે.
સાહેબ ઈ એને છે હો પછી.
માર્કેટમાં હરાજી કરવામાં ને.
અરે માર્કેટમાં જઈને બહુ ફાવે. દિવાળીએથી ઉમરાળા માર્કેટમાં જ હોય, શાકભાજી જ લેતો હોય.
કેમ છે મામા?
આ જો હિંમત મામા આવી ગયા છે, જે લગ્નનું જમણવાર છોડીને આવ્યા છે સ્પેશિયલ રાજુભાઈ રામપરની ભજી અને ગ્રીન ભજી.
ભજી ખાવા.
રાજુભાઈ, સેજ તપેલું બતાવો તો તમારું.
એ બધા છે આ તો લસણ કાંદા વગરની ખાધી છે.
રાજુભાઈ, આ બધું તપેલું છે, શું કરો?
એ એકવાર લસણ વાળી ખાધું.
ગ્રીન ભજી એટલે ગ્રીન, જોઈ લો.
આ તો બધું કાંદા લસણ વગરની છે. એ અત્યારે બધું નાખ્યું હતું આ બધી વસ્તુ.
અને એ
આધુનિક ડાઇનિંગ ટેબલ ઉપર રાજુભાઈ રામપર જમે છે.
એવું સાહેબ નિરાંતે ભજીયા ખાઈ લઉં.
ભજી પાડી ભજી.